નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ચા બનાવતા શીખવાડું, એવી ચા વિશે જાણકારી આપું અને તમે જો આ ચા નિયમિત પીશો તો જે લોકોને કફ થાય છે, શરદી થાય છે, ઉધરસ આવે છે, એ તમામ પ્રકારની સમસ્યાઓમાં અદ્ભુત પરિણામ આપે છે. હા, હું નથી કહેતો, પરંતુ આપણા આયુર્વેદના મહર્ષિઓએ એનું અદ્ભુત વર્ણન કરેલું છે. તો આ ચા કેવી રીતે બનાવવી, ક્યારે બનાવી અને કેવી રીતે પીવી એના વિશે આપણે ચર્ચા કરીએ. આપણે જે ચા બનાવવાની છે એની અંદર સફેદ ખાંડ વાપરવાની નથી, બજારનું જે કોથળીવાળું દૂધ આવે છે એ પણ વાપરવાનું નથી. પેકિંગવાળું દૂધ અને સફેદ ખાંડનો ઉપયોગ કર્યા વગર આપણે આ ચા બનાવવાની છે. હું દરરોજ એ જ ચા પીવું છું અને એટલા માટે તમને કહું છું કે તમે પણ જો આ ચા પીશો તો શરદી, કફ અને ઉધરસની અંદર અદ્ભુત પરિણામ આપે છે. તો એના માટે આપણે શું કરવાનું છે? તો એના માટે આપણે જે રીતે ચા બનાવતા હોય એ રીતે ચા બનાવવાની, પણ એની અંદર આપણે પેકિંગવાળું દૂધ વાપરવાનું નથી. એની જગ્યાએ દેશી ગાયનું દૂધ અથવા ભેંસનું દૂધ હોય તો ભેંસનું તાજું દૂધ જ વાપરવાનું છે, પેકિંગવાળું વાપરવાનું નથી. એ દૂધનો ઉપયોગ કરવાનો છે અને એની સાથે આપણે એની અંદર આપણે સફેદ ખાંડ નાખવાની નથી, પરંતુ એની અંદર આપણે દેશી ઓરિજિનલ શુદ્ધ ગોળ નાખવાનો છે. આ મારી પાસે એક વર્ષ જૂનો ઓરિજિનલ દેશી શુદ્ધ ગોળ છે. બજારમાં જે ગોળ મળે છે એ ગોળ કેમિકલવાળો આવે છે અને સફેદ ગોળ આવે છે એમાં તો સૌથી વધારે કેમિકલ આવે છે. એટલે બજારમાં જે દેશી ગોળ કરીને જે લોકો ગોળ વેચે છે, રવા પાંચ કિલો કે એક કિલોના, એની અંદર કેમિકલ આવે છે, એટલે એ ગોળ નાખવાથી ચા ફાટતી નથી. પરંતુ આ ગોળ તમે નાખશો તો તમારી ચા નહીં બને, ચા ફાટી જશે, કારણ કે આની અંદર કેમિકલ નાખેલું નથી, શુદ્ધ ઓરિજિનલ દેશી ગોળ છે. એટલે આ ગોળ નાખવાથી તરત જ ચા ફાટી જશે. તો ચા કેવી રીતે બનાવવાની? તો આયુર્વેદમાં કહે છે કે દૂધ અને ગોળ આ બંનેની દુશ્મની છે, મતલબ કે બંને વિરુદ્ધ આહાર છે. દૂધ સાથે ગોળ ક્યારેય ખાવો નહીં એવું આયુર્વેદમાં સ્પષ્ટ કહ્યું છે. એટલે ગોળ અને દૂધ એક સાથે ક્યારેય ખાવા નહીં. દૂધ ખાધા પછી દસ મિનિટ પછી તમારે એકલો ગોળ ખાવો હોય તો તમે ખાઈ શકો છો. તો એ વિરુદ્ધ આહાર છે, એટલે લાંબા ગાળે આપણને નુકસાન થઈ શકે છે. હવે જોઈએ આ ગોળની ચા કેવી રીતે બનાવવાની. તો આપણે જે રીતે ચા બનાવતા હોય એ રીતે પાણી, દૂધ અને વાઘ બકરી કે જે કંઈ કંપનીની તમે ચા વાપરતા હોય એ ચા નાખી, ભૂકી નાખી અને ચાને ઉકાળવાની. ત્રણ ચાર ઉભરા તમે જે લાવતા હોય એ બરાબર લાવી અને પછી ગેસ બંધ કરી નીચે ઉતારવાની. થોડીક ઠંડી થાય ચા પછી એની અંદર જરૂરિયાત પ્રમાણે તમારે આ ગોળ નાખવાનો અને તમે જો ચા પીવાનું રાખશો તો જિંદગીમાં ક્યારે શરદી, ઉધરસ કે કફ નહીં થાય. અદ્ભુત પરિણામ આપે છે. કેમ? તો ગોળ છે, ગોળની અંદર કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં મળી રહેશે. એટલે જે લોકોને કેલ્શિયમની કમી આવતી હોય કે કેલ્શિયમના લીધે શિયાળાની અંદર હાથ પગની અંદર કટકટ અવાજ આવતો હોય તો એ કટકટ અવાજ પણ તમારો દૂર થશે. અને ગોળની અંદર ફોસ્ફરસ નામનું જે તત્વ છે એ ભરપૂર પ્રમાણમાં રહેલું છે.
એટલે ફોસ્ફરસની કમી જ્યારે આપણા શરીરમાં આવે છે ત્યારે આપણને કફ વારંવાર થઈ જાય છે અને એ કફ મળતો નથી, કારણ કે કફનો સ્વભાવ ચીકણો છે એટલે જલ્દીથી બહાર નીકળતો નથી. અને કફને દૂર કરવો હોય તો આયુર્વેદમાં કહી છે કે તમારે ગોળનું સેવન કરવું જોઈએ, એ પણ ઓરિજિનલ દેશી શુદ્ધ ગોળ. જો ગોળનું તમે સેવન કરશો તો ગોળ છે નવો કફ ઉત્પન્ન થવા નહીં દે અને જે કંઈ કફ છે એ કફને દૂર કરવામાં મદદરૂપ થાય છે. અને કફના લીધે જો ઉધરસ આવતી છે તો એ ઉધરસ નહીં આવે, અને કફના લીધે તમને જો શરદી વારંવાર થઈ જતી છે તો પણ તમારી શરદી પણ દૂર થશે. એટલે નિયમિત તમારે આ ગોળની ચા પીવાની. હવે એની અંદર એક વિશેષ વસ્તુ તમને ઉમેરવાની છે. એની અંદર આપણે ઉમેરવાની છે ફુદીનાના પાન. જો તાજો લીલો ફુદીનો મળે તો એના થોડાક પાન તમારે દરરોજ ચાની અંદર નાખી અને પીવાના. ફુદીનાના લીલા પાન ના મળે તો આ રીતે તમે સુકવણી કરી દેવાની ફુદીનાની, અને પછી એક ચમચી જેટલો આનો પાવડર તમે દરરોજ ચાની અંદર નાખીને પીવો તો સોનામાં સુગંધ ભળી જાય છે. આ જે ફુદીનો છે એને ઔષધિ માનવામાં આવે છે આયુર્વેદની અંદર. જો તમને પિત્ત પ્રકૃતિ હોય કે તમારી જઠરાગ્નિ મંદ પડી હોય તો તમારે દરરોજ સવારે ચા પીતી વખતે એની અંદર એક ચમચી કે અડધી ચમચી દેશી ગાયનું શુદ્ધ ઘી ઘરે બનાવેલું હોય તો એ દરરોજ ચાની અંદર નાખી અને જો પીવાનું રાખશો તો જે લોકોને ચા પીવાથી એસિડિટી થાય છે કે ચા પીવાથી બળતરા થાય છે એ જિંદગીમાં તમને ક્યારેય નહીં થાય, અને એસિડિટીનો જે પ્રોબ્લેમ થાય છે ચા પીવાથી એ તમારો કાયમ માટે દૂર થશે. હું દરરોજ સવારે ચાની અંદર દેશી ગાયનું શુદ્ધ ઘી એક ચમચી નાખીને દરરોજ પીવું છું, એટલે મને ક્યારેય એસિડિટી થતી નથી. તો તમે પણ જો ચાની અંદર દેશી ઓરિજિનલ શુદ્ધ ઘી ઘરે બનાવેલું હોય ગાયનું એ નાખીને પીશો તો અદ્ભુત પરિણામ મળે છે. તો આ રીતે આપણે ચા બનાવીને જો પીશું તો એ ચા નહીં પણ આયુર્વેદની ભાષામાં એને ઉકાળો કહેવામાં આવે છે. ઔષધિના રૂપમાં ચા બનાવીને દરરોજ પીવાનું રાખીશું, શરદી કફ ઉધરસની અંદર અદ્ભુત પરિણામ મળે છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.